નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. સાબરકાંઠા તલોદથી તલોદ ખાતે સન્માન સોસાયટીમાં રાસલોડ નાયકો દ્વારા મહાકાલી માતાજીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠાના તલોદ ખાતે સન્માન સોસાયટીમાં રાસલોડ નાયકો ભવાઈનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાસલોડના નાયક સમાજના નાયકભાઈ દ્વારા ખૂબ જ સુંદર ભવાઈનો પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયક સમાજના અલ્પેશ નાયક તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર નાટક ભવાઈનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આજના જમાનામાં લુપ્ત થતી ભવાઈ તથા મનોરંજન સાથે કોમેડી ફિલ્મ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. મહાકાળી માતાજીના ગરબા પણ કાઢવામાં આવ્યા હતા અને સન્માન સોસાયટી ભાઈઓ તથા બહેનો મહાકાળી માતાજીના દર્શન કરવામાં આવ્યા હતા. સોસાયટી બહેનો દ્વારા માતાજીના ગરબાની આરતી ઉતારીને ગરબાને નીચે મૂકવામાં આવ્યો હતો. સન્માન સોસાયટીના પ્રેસ રિપોર્ટર પરેશભાઈ શર્મા, ભાજપ શહેર પ્રમુખ શ્રી કૌશલભાઈ ગજ્જર, વિપુલભાઈ શાહ, મિતેશભાઈ શાહ, જયેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, નિસર્ગ કુવાડિયા, લાલભાઈ, દીપાબેન કુવાડિયા, ફાલ્ગુની પટેલ, જયજ્ઞબેન તથા સોસાયટીના મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. ખૂબ સુંદર આયોજન કરવા બદલ નાયક સમાજ દ્વારા સોસાયટીના ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. સોસાયટી માતાજીનો ગરબો મૂકવામાં આવ્યો હતો, તો સોસાયટી ખૂબ સુખી સંપન્ન રાખવામાં આવે તેવી માતાજીની ગરબાને પ્રાર્થના કરવામાં આવી હતી. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.